તમને છે ને લાસ્ટમાં એક ગુડ ન્યૂઝ કહીશ. ગુડ ન્યૂઝ બહુ મસ્ત છે. બહુ બધા મહેમાન આવી ગયા છે અમારા ઘરે. આટલી આટલી નથી ખબર કે અમે કાલે આ પહોંચવાના છે. તો ફાઇનલી મેં મારું કષ્ટ કાપીને ફટાફટ જો કામ કરી નાખ્યું, એકદમ ચકચકાટ. હવે હે ને 8:45 થઈ ગયા, જો 8:45. અને કોલેજે કેટલા વાગે જવાનું ખબર હે? 9. લાવો ફટાફટ, કઈ કચરો પોતું કરવાનું નથી, ભાગીશ. અમારા ક્લાસમાં જોવો મિત્રો, આરામ આરામ હે. કાંઈ પડી હે? કાંઈ ભણો મેડમ, તમે કંઈક ભણો. હવે શું જરા ટાટિયા દેખાઈ ગયા પછી ભણો. આજો આ એને કાંઈ નથી, ખાલી આ અમે ને આવા પ્રોજેક્ટ બનાવી બનાવીને ઉપર ટીંગાડી દીધા હે. હવે ક્લાસમાં કોઈ કાંઈ નહીં, આરામ આરામ. જો આ નાસ્તો ખાઈ બે પાવલી અને ઈ મેગી. અહીંયા પ્રોજેક્ટ ઈ એડવોકેટનો પ્રોજેક્ટ વાંચે બેટી બેટી. ધંધો કરો કંઈક ધંધો. ચલો મિત્રો, આવી છે મારી કોલેજ લાઈફ. જો હેલો એવરીવન, તો હું એને કોલેજેથી આવી ગઈ છું ક્યારની, અત્યારે સાંજ પડી ગઈ, 7 વાગી ગયા I think. અને હું બનાવું છું રસોઈ, because કે આજે છે ને કઢી મસ્ત મજાની અને ખીચડી બનાવેલી છે અમે, સુપર. કારણ કે અમને કઢી અને ખીચડી મજા જ આવે ખાવાની, કારણ કે બા ઘરે રહે ને એટલે મારે બા માટે ક્યારેક ક્યારેક કઢી બનાવવી પડે, એટલે મેં કઢી અને ખીચડી બનાવ્યા રાખી. જો જો, ચપ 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 ચપ. તમારા બધાની જેમ આ સ્થિતિ ઉભરાઈ ગઈ. તો આવી જાઓ અમારા ઘરે ખાવા માટે, એકદમ મસ્ત કઢી ખીચડી. હા, એકદમ ટેસ્ટી ફૂલ બનાવી રહી છું, મોઢામાં ટેસ્ટ આવી જાય એવું.
હવે વઘારેલી નથી હો.
વઘારે નથી હો, એકદમ સાદી.
ઓલી વઘારેલી ખીચડી હોય તો દાંતે ચોટી જાય, એટલે નથી વઘારી.
અને હા ગાઈઝ, આજે તમને છે ને લાસ્ટમાં એક ગુડ ન્યૂઝ કહીશ. ગુડ ન્યૂઝ બહુ મસ્ત છે, લાસ્ટમાં કહીશ, લાસ્ટમાં તો તમારે લાસ્ટ લગી રહેવું પડશે.
મુઝે ભી પતા હે, મેં ભી નહીં કહूंगा.
હા, મારા ભાઈને પણ ખબર છે, મારા બધાને ખબર જ છે, તમને ખબર પડી જાય વહેલી ઘણે, પણ ધીરજના ફળ મીઠા હોય છે. તો કુછ તો હૈ, ગુડ ન્યૂઝ अच्छी है, अच्छी.
દયા કુછ તો ગડબડ હે દયા કુછ.
ચલો બાય બાય.
ઓ
સો અમે અત્યારે જમીન નવરા થઈ ગયા, પણ બીજી વાર રાઉન્ડ શરૂ થઈ ગયો ને. જુઓ, સિંગ ખાવાનો.
મેં બનાવેલ શેકી છે મેં.
શેકીશ તે એમ ને, કંઈ વાંધો નહીં, અમે તોય ખાઈ લઈ સિંગ. સિંગ ગમે છે. અને અમારા ઘરના બહુ બધા મહેમાન આવ્યા, જુઓ.
હે મચ્છર મહેમાન.
હા, ગરમી હે ને, બધા આવી ગયા છે.
મારે પાછું ઓપરેશન મચ્છર તૈયાર કરવું જોઈએ.
બહુ બધા મહેમાન આવી ગયા છે અમારા ઘરે. અને એક હા, આજની સરપ્રાઈઝ તો કહેવાય રહી જ ગઈ. એ સરપ્રાઈઝ છે કે કાલે અમે ઘરે સરપ્રાઈઝ દેવા જઈએ છીએ. ઘરે કોઈને ખબર નથી કે
ઘરે પપ્પાને નથી ખબર, મમ્મીને નથી ખબર, કોઈને ખબર જ નથી.
કોઈને ખબર નથી.
અમે કાલે જવાના છે.
અમે જાણા ખાલી બાને કીધું કે બા અમે જઈએ. સાચે નથી ખબર, મા કસમ, નકર અમે ફોન કરીને જઈએ, પણ આટલી આટલી નથી ખબર કે અમે કાલે આ પહોંચવાના.
એવું ન પડે.
કાલે અમે સવારે વહેલા ઉઠીને નીકળી જવાના.
6 વાગે નીકળી જવાના.
હા, પહોંચી જશું. જોઈએ કે ઘરે શું હાલત થઈ છે. બાકી કાલે અમે સરપ્રાઈઝ આપવા જઈ રહ્યા છીએ મમ્મીને ને પપ્પાને.
કા બડા પડશે કા દાંત કાઢશે, બે માં એક
બડા. તો ચાલો મિત્રો, જોઈએ આપણે કાલે શું થાય છે. અને આ જો ઉતારા ઉતારા સિંગ હજી મારે ખવાણી નથી. તો મળીએ કાલે કંઈક નવા બ્લોગ સાથે. બધાને હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ.
બા હવે છે
અને બ્લોગ કેવા લાગે છે પ્લીઝ કોમેન્ટ.
બસ આવી મને ભાવે.
Bye bye.